તો હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સાંજના મેડમ જોઈ લો આજે કંઈક સ્પેશિયલ બનાવે છે. તો ચાલો આપણે જઈએ કિચનની અંદર. તો આ રહી અમારી મેડમ. તો મેડમ, શું સ્પેશિયલ છે આજે તમારે?
આજે સ્પેશિયલ છે સોયાબીન બિરયાની. તો જો અહીંયા સોયાબીનને બોઇલ કરીને મૂકી દીધી છે.
તો સોયાબીનના જે ઓલા ફલિયા આવે છે એ બોઇલ કરીને આખું પાણી નીચાવી લીધું છે.
તો અહીંયા રાઈસ બોઇલ કરવાનું છે એટલા માટે જોઈ લો સ્ટીમ પણ થઈ ગયું છે.
અને આ રહ્યા બાસમતી ચોખા.
તો હવે પહેલાં છે ને આની અંદર આપણે જો કાળા મિર્ચ નાખી લઈશું,
બરાબર,
સાથે લવંગ અને જીરું,
જીરું,
સાથે નાખશું કોથમીરી
ઓકે. તો કોથમીર તમે આમાં નાખી તો સુગંધ તો બહુ જોરદાર આવી ગયા ને પાણીનું કલર બી ચેન્જ થઈ ગયું છે.
અને છે ને મીઠું થોડું વધારે નાખવાનું, કેમ કે રાઈસ સ્ટીમ કરીએ ને એટલે મીઠું નાખશું અને નાખશું લીંબુનો રસ.
હમ ઓકે. લીંબુ, તો લીંબુ નાખવાનું કારણ મેડમ?
તો એક ચોખા થોડા કલર સારા રહે એમ, વ્હાઈટ રહે એમ એમ છે.
ઓકે, અને દાણો છૂટો છૂટો રહે.
તો હવે આ બધું જો બોઇલ તો આવવાનું ચાલુ છે, તો આપણે આ રાઈસ પણ નાખી દઈએ.
તો ચાલો અહીંયા સ્ટીમ કરવા માટે રાઈસ મૂકી દીધી છે અને આજે આપણે ખાવાના છે ડિનરમાં વેજીટેબલ સોયાબીન બિરયાની. તો એના માટે જોઈ લો, અહીંયા મેં કાંદો ઝીણો ઝીણો સમારી દીધો છે, લાંબો એવો. તો હવે લગભગ ખાલી દસ કેટલા મિનિટ, દસ મિનિટમાં થઈ જશે આપણું રાઈસ બોઇલ.
થઈ જશે.
અને અહીંયા જોઈ લો, બધા મસાલા બી લઈ લીધા છે, ધાણું છે, હળદર, મરચાં બધી લઈ લીધું છે. ઓહો, આ નવી વસ્તુ જો અમારા ઘરમાં આવી ગઈ છે, સમજ્યા?
હતી મળી ગઈકાલે ઘરમાંથી, તો પછી હવે યુઝ કરવાનું.
હમ બરાબર.
તો હવે આને રાઈસને સ્ટીમ થવા દઈએ ત્યાં સુધી છે ને આપણે આ સોયાબીનને મેરિનેટ કરી લઈએ.
ઓકે,
આમાં જેટલું પાણી છે ને એટલું કાઢીએ.
તો હો જેટલું પાણી જેટલું પાણી નીકળી જાય અને સોયાબીન એકદમ ડ્રાય થઈ જાય એટલે મેરિનેટ થશે. પણ આમ
ડ્રાય ડ્રાય નહીં થાય ને તો બી ચાલે, કેમ કે આનું ખાલી પાણી કાઢવાનું છે, બીજું આપણે બધું દહીં ને મસાલા તો નાખશું જ ને,
ઓકે, તો નિમક વગેરે બી નાખવાનું હશે ને, કે એ તો બાફામાં જ નાખેલું હતું?
આમાં નાખશું. તમે ખાલી જરા જોતા રહો વિડીયો, વિડીયો સોરી, તમે હું કરું છું ને એ જોતા રહો.
અને ઓકે, અને મિત્રો ઓકે ઓકે ઓકે, સમજી ગયો. યસ બ્રિગેડિયર, કર્નલ સાહેબનો હુકમ છે, ખાલી તમે જોતા રહો, બોલો નહીં.
હા, વચમાં વચમાં છે ને મને આમ ડિસ્ટર્બ નહીં કરવાનું, હું પછી બધી ભૂલી જાઉં મારા મસાલા બધી, મને મસાલા નાખવાના હોય એ.
ઓકે, સોરી. તો હું મારી વાત કરી લઉં છું આપણે કે મિત્રો, સોયાબીનમાં આટલી પ્રોટીન્સ હોય છે ને કે પૂછો નહીં, એટલા પ્રોટીન્સ હોય છે ને. સોયાબીન પ્યોર વેજ વસ્તુ, એટલે બહુ ખાવાની બહુ મજા આવે.
સમજ્યા? જે સોયાબીન લવર હોય ને એ તો આમ ખાતો જ રહી જાય. હા, શું કહો મેડમ?
તો હવે છે ને આની અંદર આપણે સોયાબીનની અંદર નાખી દઈશું કોથમીરી
બરાબર,
અને ફુદીનાના પત્તા.
ફુદીનો, કેમ કે બિરયાની છે, બિરયાનીમાં ફુદીના વગર બિરયાની અધૂરી કહેવાય. તો ચાલો મસાલા નાખવાની વારી, થોડુંક આગળ આવી જાઉં હું.
થોડી નાખીશું એક ચમચી લાલ મરચાંની ભૂકી, મીઠું થોડું નાખશું હમણાં,
ટાટા કા નમક, દેશ કા નમક,
અને થોડું જ
ધાણા પાવડર,
ખાલી મેરિનેટ કરવા માટે
ઓકે,
સાથે નાખીશું કસૂરી મેથી.
કસ્તુરબેન મેથીવાલા. ને હકીકતમાં તમે બી ટ્રાય કરજો આ સોયાબીનનો પુલાવ કે બિરયાની કહી દો, ઘરે ટ્રાય કરજો, બહુ ફાઇન બને છે.
એક વસ્તુ હું લઈ આવું ફ્રીજમાંથી,
લેતા આવો. તો ચાલો ફ્રીજ આગળ ગયા છે મેડમ, ફ્રીજમાંથી કંઈક ખજાનો બહાર કાઢ્યો છે.
દહીં.
દહીં જોઈ લો, થોડુંક બતાવી દો.
દહીં વાટકીમાં લેવાનું ભૂલી ગઈ.
ગોકુલનું દહીં, અમારી ત્યાં મુંબઈમાં ગોકુલ વધારે ચાલે છે.
અમૂલ, ગોકુલ બધું જ વધારે.
હમ
તાને પણ છે ને
તો જોઈ લો દહીં.
એક વાટકી દહીં નાખીશ.
હમ ને દહીંની કન્સિસ્ટન્સી એકદમ મસ્ત થીક છે, એકદમ સરસ છે દહીં. ને આપણે અહીંયા જોઈ લો ઉકાળા તો બોઇલ તો આવી જ રહ્યું છે અહીંયા. આવી રીતના મેરિનેટ કરી નાખશું.
ને હવે આમાં છે નાખી લઈશું આપણે. સ્ટીમ ઢાંકવું નથી, હા રેવા દો એમ જ.
નહીં, મને એમ કે ઢાંકશું તો વધારે સ્ટીમ થાય ફટાફટ.
નહીં,
તો આ શું નાખો છો તમે?
આપણે ગરમ મસાલો, બિરયાની મસાલો.
એકદમ ગરમા ગરમ મસાલો, પાંચસો પંચાવન ડિગ્રી વાળો ગરમ.
તો હવે જો સારી રીતના મિક્સ થઈ ગયું છે, તો આને હવે મૂકી દે સાઈડમાં, કેમ કે એની અંદર જરા દહીં ને એનો મસાલો જરા સોયાબીનની અંદર જાય ને એટલા માટે.
ઓકે. હમ મસાલો આખો સોક કરી નાખે.
આ છે ને ખાટું દહીં નહીં હોય, ગોકુલનું છે ને દહીં ખાટું નથી આવતું બહુ, એટલા માટે આ લીધું.
હમ
બાકી તો અમારે અહીંયા ઓલું મળે છે, હા એ બહુ ખાટું આવે.
લૂઝ દહીં ખાટું આવે.
તો હવે એકવાર આને થોડું મિક્સ કરી લઈશું.
આમાં તેજ પત્તા નહીં નાખ્યા? ભૂલી ગયા?
સારું યાદ દેરાવ્યું.
જોઈ લો, તો તેજ પત્તા લેવા ગયા છે ફ્રીજની અંદર મેડમ. તેજ પત્તાનો પણ ટેસ્ટ આવે.
અમને છે ને આમ બધું ફ્રીજમાં જ રાખવાની આદત છે.
એટલે ફ્રીજમાં તમે વસ્તુ રાખો ને તો ખરાબ નહીં થાય, સમજ્યા? તો બે તેજ પત્તા બહુ થઈ ગયા. એક પત્તું, બે પત્તું, જોઈ લો, બે પત્તા નાખી દીધા છે તેજ પત્તા. તો શું છે, થોડોક ટેસ્ટ આવે. આહા હા, ડૂબી જા, ડૂબી જા, ડૂબી જા, ડૂબી જા, અંદર ડૂબી જા. તેજ પત્તું ડૂબી ગયું અંદર.
બસ હવે આને પકાવવા દો, ત્યાં સુધી આપણે મસાલાની તૈયારી કરીએ બનાવવાની.
હમ ઓકે ઓકે.
પણ હવે આજ આમાં જ બનાવવાનું છે આપણે બિરયાની, કેમ કે આપણી પાસે આનાથી મોટું કઈ વાસણ જ નથી.
<laughs> હા, એટલે જ્યાર સુધી તમારા આનાથી મોટું પેન નથી ને અમે મોસ્ટલી બિરયાની આની અંદર જ બનાવીએ છીએ.
ને આ છે ને રાઈસને એકદમ હંડ્રેડ પર્સન્ટ નથી બોઇલ કરવા, આપણે એટી પર્સન્ટ જ બોઇલ કરશું ને ટ્વેન્ટી પર્સન્ટ રાખશું, સ્ટીમ થશે ને બિરયાની ઓલામાં મસાલાની અંદર.
બરાબર બરાબર બરાબર. ઓકે, હા, તો ચાલો ત્યાર સુધી આપણા રાઈસને સ્ટીમ થવા દો, પછી આપણે આગળ મસાલાનું પ્રોસેસ બતાવશું. ઓકે, આપણું રાઈસ જોઈ લઈએ, એકદમ ફર્સ્ટ ક્લાસ બોઇલ થઈ ગયું છે એકદમ.
હમ
આહા, સુગંધ તો એવી આવે છે બાસમતીની. આહા હા હા. હવે આ જ પેનની અંદર પ્રિપેર થશે આપણો મસાલો. શું કહેવું મેડમ, બરાબર?
હમ આમ તો બીજું હોય ને તો બીજામાં બધું એક સાઈડ પકાતું જાય, પણ હવે
બરાબર.
આ પાણી છે ને થોડી વાર રહેવા દેશું, કેમ કે આપણે પેલામાં નાખશું ને ગ્રેવીમાં.
હમ ઓકે, તો આને આ જ પાણી આપણે વપરાશમાં આવી જશે.
આમ તો શું છે કે બીજું હોય ને, બીજી સાઈડ મસાલો થતો હોત ને તો આમ ડાયરેક્ટ અહીંથી આમ ચોખા લઈને આમ જ મસાલાની અંદર જ નાખવાનું એ.
હમ હા, પણ હા, કઈ વાંધો નહીં, આપણે બીજું પેન લઈ લેશું, સમજ્યા?
હમ
તો શીટુડી મેડમ, શીટુ શું કરે બચ્ચા? શીટુ ઊભી થઈ ગઈ છે. શું કરે મોલો ટૂટુ પૂટુ? એને એમ કે કંઈ ખાવા મળશે અહીંયા, એટલે આવી ગઈ છે. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ રાઈસ એકદમ આપણું બધું જ રાઈસ એમ્પ્ટી થઈ ગયું છે ને પાણી અહીંયા છે. તો મિત્રો, પેનમાં જોઈ લો, તેલ નાખી દીધું છે અને તેલ ગરમ બી થઈ ગયું છે, કેમ કે પેનમાં ફટાફટ ગરમ થઈ જાય છે. તો જોઈ લો, પ્યારી હિંગ, દુલારી હિંગ, સાથે એમાં થોડો ખડો મસાલો. હવે જશે ક્રશ કરેલી લસણ ને આદુ.
લસણ ને આદુ.
આહા, સુગંધે સુગંધ આવી ગઈ.
તો આવી રીતના જ બધું એકદમ એની અંદર એમ્પ્ટી કરી નાખીએ.
તો હવે જો મસ્ત શેકાઈ ગયું.
હમ એકદમ તરત જ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, ચોપ કરેલા, એકદમ બારીક ચોપ કરેલા, super chopper, super fine chopper, દુબઈથી આવેલા ચોપરે ચોપ કરેલા કાંદા નાખ્યા છે અંદર. જોઈ લો, એક એક કાંદો છૂટો છૂટો થઈ ગયો અને કેટલો ભારી કામ, વાળ જેવા બારીક કાંદા ચોપ કરેલા. તો તો મેડમ ચૂપ રહેશે, કંઈ બોલશે નહીં, તારી બરીફ કરશે બી નહીં.
હવે કટિંગ ચોપિંગનું કામ તમારું છે તો શું કામને હું બોલું? હવે છે ને થોડું મીઠું નાખી દે.
તો સ્વાદ પ્રમાણે ટાટાનું નિમક.
હવે આને થોડો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે કાંદાની.
ઓકે,
પછી આપણે નાખશું ટામેટા પ્યુરી.
તો ટોમેટો પ્યુરે બી જોઈ લો, અહીંયા એકદમ રેડી છે. તો કેટલા ટામેટા લીધા હતા મેડમ ટામેટા પ્યુરી કરવા માટે?
એક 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 કેમ કે દહીં નાખેલું છે ને, તો આપણે નાખવું હોય તો નાખવાનું એટલા.
એક જ. ઓકે, એક જ ટામેટું છે. હમ ઓકે,
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા આપણો કાંદા બી મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો હવે આ ટોમેટોની પેસ્ટ નાખી લઈશું
ટોમેટો પ્યુરે.
અને આને થોડું છે ને શેકવા દઈશું ટમેટાને બી.
ઓકે
ફાસ્ટ ગેસ કરશો હવે, ફાસ્ટ ગેસ. હવે છે ને પેલા મસાલા નાખી લે.
ઓકે,
હળદર નાખી દઈશું.
લાલ મરચું.
કાશ્મીરી છે એટલે કંઈ આટલું તીખું નથી.
હા, ખાલી કલર વાળું જ છે, બીજું કંઈ નહીં.
એક ચમચી ધાણા.
ધાણા ભૂકી. તો ફર્સ્ટ ક્લાસ આવી રીતના સોટે કરી લેશું.
હવે છે ને આપણે આ નાખી લે.
મેરિનેટ કરેલું સોયાબીન જોઈ લો, ફર્સ્ટ ક્લાસ મેરિનેટ કરેલું સોયાબીન પેનની અંદર. સોયાબીન તો આપણા પાકેલા જ છે, ખાલી શું છે કે બધું જે મસાલો છે એ એબ્ઝોર્બ કરી નાખે સોયાબીન. હે મેડમ?
હમ તો હવે છે ને નાખી દે.
હા.
દહીં તો નાખવાની મને હવે જરૂરત નથી લાગતી, નહીં તો પછી બહુ ખાટું લાગે.
હમ
થોડું જ નાખશું પાણી.
ઓકે,
એને બોઇલ આવવા લેશું.
ઠીક છે.
અને ઢાંકી લે, તેલ છૂટવા દે ત્યાં સુધી.
બરાબર. તો ચાલો, અહીંયા ઢકાઈ ગયું છે. હવે આપણે થોડી વાર રાહ જોઈએ. ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે જોઈ લે આપણું ગ્રેવીનું, જોઈ લો, સરસ મજાનું તેલ બી છોડી નાખ્યું છે ગ્રેવીએ ફર્સ્ટ ક્લાસ. એટલે ઓલમોસ્ટ આપણી ગ્રેવી ડન થઈ ગઈ છે મેડમ.
હમ
તો હવે
હવે રાઈસ નાખી દઈશું આના ઉપર,
તો ચલો, ફાઇનલી બિરયાનીનું રાઈસ નાખવામાં આવી ગયું એના ઉપર. તો જોઈ લો.
કેમ કે આમાં જેટલું બી નીચે પાણી છે ને હજી, એ હજી સ્ટીમ થઈને એને પંદર મિનિટ આપણે રહેવા દેવાનું છે સ્લો ગેસ પર,
હમ સુખી લેશે, બરાબર. ઓકે. ને આપણો રાઈસ જે એટી પર્સન્ટ કૂક છે એ બી ઓલમોસ્ટ હંડ્રેડ પર્સન્ટ સ્ટીમ લાગીને, દમ લાગીને કૂક થઈ જશે.
સ્ટીમ થઈ જાય.
તો કેસરવાળું દૂધ નાખી દીધું છે. હજી કલર ખુલશે કેમ આમાં? ને તમને ફૂડ કલર નાખવો હોય તો તમે ફૂડ કલર એ નાખી શકો છો.
અને થોડું છે ને ગરમ મસાલો લીધો ખાલી ઉપર ટેસ્ટ આવે ને એટલા માટે
પિંચ. હમ
નાખવાનું, બહુ મસ્ત લાગે ઉપરનું રાઈસમાં બી ટેસ્ટ આવે.
હમ
નાખી દઈશું કોથમીરી. તો જોઈ લો ફ્રેન્ડ્સ, અહીંયા ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખી દઈશું આપણે કાજુ.
રાજુનો મોટો ભાઈ કાજુ.
તો બસ હવે એક બે મિનિટ આને આમ કલર ચેન્જ કરીશું ઘીમાં. કલર ચેન્જ થઈ ગયો.
હમ કલર આપણો જોઈ લો, કાજુનો બ્રાઉન થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. હવે આવી રીતના ઉપર નાખી દીધું છે અને થોડો આપણે ફૂડ કલર નાખશું કલર માટે.
હમ
ને food colour totally edible colour છે. જોઈ લો, આટલો લઈ લીધો છે ફૂડ કલર, સરસ. તો એનો કેસરી કલર થઈ જશે એકદમ.
કેટલો હાથમાં જરા લાગે તો આમ.
હમ ને આમાં બિરયાનીવાળા તમે બધા ફૂડ કલર જ વાપરતા હોય તો.
હા, ચાઇનીઝમાં પણ એવું તો હોય જ બધું.
હા, તો જોઈ લો, સરસ મજાનો. થોડું આગળથી બતાવી દઉં, એકદમ ફાઇન. આમાં તમે કલર બે ત્રણ ઓપ્શન છે ફૂડ કલરમાં. આ તો રેડ કલર, યલો કલર બી છે.
રેડ, બીજો ઓલો જલેબીનો કલર પણ છે, પણ આપણે રેડ નાખ્યો.
હમ આપણે બિરયાની માટે રેડ.
તો હવે આને છે ને પાંચ મિનિટ સ્લો ગેસ પર રાખશું ફ્રેન્ડ્સ. ને પછી આની નીચે છે ને આપણે તવી મૂકી લઈશું, ને પછી દસ મિનિટ એને વધારે સ્ટીમ એનામાં.
હા, એવી તવીના સ્ટીમથી પાકશે.
હા, તો હવે હું બનાવી લઉં મસ્ત બિરયાનીમાં ખાવા માટે રાયતું. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા મસ્ત આપણે કાકરી, ટામેટા અને કાંદા, દહીં બધું નાખીને આપણું રાયતું બનીને રેડી છે અને અહીંયા જો રાઈસ બી બનીને રેડી છે.
ઓકે
તો હવે ગેસ બંધ કરી લઈએ ને દસ મિનિટ સુધી એમ જ રહેવાનું, પછી ઢાંકણું ખોલવાનું, ત્યારે આપણી બિરયાની બની હશે.
ઓકે, એટલે એ ડાઇનિંગ ટેબલ પર આપણે અહીંયા બેસશું અહીંયા, ત્યારે આપણે ખોલશું.
બસ. તો હા,
બિરયાની આ બનીને રેડી છે. જોઈ લો કેટલો ફાઇન કલર ને કેટલો ફ્લેવરફુલ બિરયાની છે અને સાથે ટેસ્ટી રાયતું અને ખાવા માટે મેડમ, હું અને કેમેરામેન છે દિવ્ય અને અહીંયા સ્વીટુ આજુબાજુ ફડકે છે, કેમ કે એને ખાવા બેસે એટલે સ્વીટુને તરત જ ખબર પડી જાય. અને તમે જોઈ લો ટેક્સચર જોઈ લો તમે બિરયાનીનો. આવી બિરયાની હોટલમાં ફેલ થઈ જાય એનાથી ટોપ બિરયાની બનેલી છે.
તો મસ્ત બિરયાની બનીને રેડી છે ફ્રેન્ડ્સ, જોઈ લો.
તો ચાલો બિરયાની ટેસ્ટ કરી લઈએ.
બિરયાની હાથેથી જ ખાવાની મજા આવે, ચમચીથી નહીં.
હા, તો હાથેથી જ ને, હું ચમચી નથી માંગતો. થાળી સ્વિચ કરીએ છીએ, કેમ કે this is my favourite થાળી.
<laughs>
હા, તો થાળી સ્વિચ કરી લીધી છે આપણે અહીંયા.
કલર બી મસ્ત આવી ગયો છે ને.
તો હું હવે થોડું એક ટેસ્ટ કરી લઉં બિરયાની. બહુ ગરમ છે.
હમ ગરમ છે ને સ્વીટુડી છે ને જોશે અમને કે આ લોકો મને ક્યારે આપશે કે નહીં એમ છે.
હા,
કેવી લાગે બિરયાની ફ્રેન્ડ્સ? અને હાથેથી ખાવાની બહુ મજા આવે, પછી પનીરની હોય કે કોઈ પણ હોય.
ઓસમ ઓસમ બિરયાની ને જે આજે સોયા ચંક જે બન્યું છે,
હમ બહુ મસ્ત લાગે
હમ એકદમ જ્યુસી.
અને આ સાથે રાયતું હોય ને ફ્રેન્ડ્સ, તો મજા આવે. તો ચાલો, આજનો વિડીયો આટલો જ રાખીએ.
હમ
મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અને ફ્રેન્ડ્સ, મારા ભાઈઓ, મિત્રો, મારી બહેનો, ભાભીઓ, તમે આ બિરયાની બી જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ્સમાં લખજો કે તમારી બિરયાની કેવી બની છે.
અને મારા સ્વીટુડીનું જો કામ. <laughs> તો ચાલો, કાલે મળીશું નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.